હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે અમે ગયા હતા ગામડે માતાજીએ દર્શન કરવા અને પછી ગયા હતા મમ્મીના ઘરે. અને અર્જુનભાઈની તબિયત સારી નહોતી અને એને વાગી ગયું છે મોઢામાં, એટલા માટે. તો હવે જઈએ છે અમારા ઘરે આજ કેટલા દિવસ પછી. તો બે ત્રણ દી મમ્મીના ઘરે રોકાણા હતા અને હવે જઈએ છે ઘરે. તો આ છે અમારો અર્જુનભાઈ. તો જોઈ લ્યો એનું મોઢું કેટલું સોજેલું છે, કારણ કે એને મોઢામાં વાગી ગયું છે. અને કેવી રીતે વાગ્યું એ આના પછીના બ્લોગમાં હું બતાવી દઈશ બધું જ. તો અહીંયા અમે બેઠા છીએ કરણભાઈની સ્કૂલ આગળ, કારણ કે અમે પહોંચી આવ્યા છીએ મીઠાપુર ને અમે અહીંયા બેઠા છીએ, કરણભાઈની વાટ જોઈએ છે. હજી વાર છે એને છૂટવામાં સ્કૂલેથી. તો અહીંયા બેઠા છીએ, કરણભાઈ છૂટી જાય સ્કૂલેથી પછી જાશું ઘરે. અને ઘરે જઈને નવરાત્રિના કલર ચૂના ને એવું બધું કરવાનું છે. તો હાલો પછી મળીએ તમને. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. તો હજી ગેટ ખુલ્લો નથી સ્કૂલનો, તો અમે ગેટની બહાર જ બેઠા છીએ. ગેટ ખુલે પછી અંદર જાશું અને પછી કરણભાઈ નિશાળેથી છૂટશે. બાર ને ચાલીસ મિનિટે છૂટશે નિશાળમાં. અત્યારે બાર અને વીસ થઈ છે. તો અર્જુનભાઈનું મોઢું જોઈ લો, મોઢું ને ગળું ને બહુ સોજી ગયું છે, કારણ કે મોઢામાં એને વાગી ગયું છે ચમચો. તો પછી આના પછીના વિડીયોમાં કહીશ કેવી રીતે વાગ્યું ને કેમ કરતાં વાગ્યું, કેટલું વાગ્યું હતું, શું થયું હતું, કઈ ક્યાં હોસ્પિટલે ગયા હતા, બધું પછી આગળના વિડીયોમાં કહી દઈશ, આના પછીના વિડીયોમાં. તો અત્યારે તો સારું છે થોડુંક, પણ હજી બોલી પણ નથી શકતો અને મોઢામાંથી લારું એમ થૂકું નીકળ્યા રાખે છે અને બિચારાને બહુ વાગી ગયું છે, લોહી પણ બહુ નીકળ્યો. તો પણ આવતા વિડીયોમાં, આના પછીના વિડીયોમાં કહી દઈશ. તો અત્યારે તો થોડુંક સારું છે, તો હજી મોઢું તો દુખે જ છે એનું. તો જોઈ લ્યો. ત્યાર પછી અમારા કરણભાઈ સ્કૂલેથી છૂટી ગયા છે અને અમે જઈએ છીએ હવે ઘરે. તો હાલો, બધા છોકરા છૂટ્યા છે તો આપણે કરણભાઈને તેડી લીધો છે અને હવે જઈએ છીએ ઘરે. તો અહીંયાથી રિક્ષા બાંધી અને ઘરે વયા જાશું. તો જોઈ લ્યો, કરણભાઈ અમારો આવા નખરા કરતો કરતો હાયલો આવે છે અને મધુબેનને હારે તેડ્યું છે, કારણ કે અર્જુન રડ્યા જ રાખે છે, તો રહેતો નથી. તો પછી થોડું ઘણું મદદ કરાવી દઈએ તો અમારે કલર ચૂના બધું થઈ જાય. નવરાત્રિ આવે છે તો કલર ચૂના કરવાના છે એટલા માટે.
તો અમે બેસી ગયા છીએ રિક્ષામાં ઘરે જવા માટે. તો રિક્ષા બાંધી લીધી છે અહીંયાથી સૂરજ કરાડીથી, તો અમારા ઘરે રિક્ષા પહોંચાડી દઈએ. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો અમે આવી ગયા છીએ ઘરે અને કલર ચૂનાનું કામકાજ અમારું ચાલુ છે. તો ત્રણ દિવાલ થઈ ગઈ છે ને સાફ સફાઈ ને એવું બધું ચાલુ છે. કલર ચૂના પણ કલર પણ કરે છે કરણના પપ્પા. તો એવું કામકાજ અત્યારે અમારે ચાલુ છે. અર્જુનને વાગી ગયું એમાં બહુ મોડું થઈ ગયું, નકર તો અમારે કલર ચૂનાને બધું થઈ જાય. આ દિવાલ એક બાકી છે, તો હવે પછી કલર બલર થઈ જાય પછી આખો રૂમ તમને બતાવીશ. તો અત્યારે તો કામ ચાલુ છે તો કાંઈ તમને નહીં સમજાય એટલે. ને અહીંયા કરણભાઈ અમારે બેઠા છે.
તો આવે છે માતાજીના નોરતા, એટલે આપણે કરવું છે પેન્ટ. ને કરણભાઈ અમારા અહીંયા બેઠા છે. શું કરે છે કરણભાઈ તું?
બેઠો છું.
બેઠો છે, કામ નથી કરવું? કલર કરતા નથી આવડતું તને?
મને તો પીછી પકડતાય સરખી નથી આવડતી.
એવું છે. કરણભાઈને તો અમારાને આવડતું નથી, પીછી પકડતાય નથી આવડતી કા? એવું છે ને? સારું લે, તો હવે તારે શું બોલવું છે?
નથી. એ મારે કઈ કેવું છે.
હા, બોલ ને.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું.
હા, અમારો કરણભાઈ પણ મજામાં છે અને અમે બધા મજામાં છીએ કા? મજામાં છીએ ને? તો બસ અમારો એક અર્જુનભાઈ છે ને, એ મજામાં નથી થોડુંક. શું થયું તું ભાઈ અર્જુનને?
ગડલી ઉપરથી પડી ગયો તો નીચે.
નીચે પડી ગયો તો એવું છે, સાયકલમાંથી પડી ગયો તો.
મને છે ને વધારે તો
એવું છે. તો હાલો, બધું કામકાજ કરવાનું છે, કરી લઈએ પછી આપણે દ્વારકા જવું છે આજે. શું કરવા?
નવા
નાવા જવું છે ને? ગોમતી નદીમાં નાવા જવાનું છે, દ્વારકાધીશની મંદિરની બાજુમાં છે ત્યાં દ્વારકા. પછી આવીને નોરતો થાપવાનું છે, તો ફટાફટ કામ પણ પૂરું કરવા, કામ પહેલાં પૂરું કરી લઈએ પછી દ્વારકા જાશું.
એક્સપિરિયન્સ the best.
તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો કા, બરોબર ને?
અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે અમે હમણાં થોડાક તકલીફમાં છીએ, વિડીયો નથી બનાવતા, તો કોઈ લાઈક નથી કરતું, શેર નથી કરતું, સબસ્ક્રાઈબ નથી કરતું, કોઈ comment નથી કરતું, એવું થોડું ચાલે.
iPhone, OnePlus, Oppo, Vivo, M I, Sam.
તો ફ્રેન્ડ જોઈ લ્યો અત્યારે.
Hello guys, Welcome to my new video.
અમારા આવા હાલ છે અને કામ કરવાનું બાકી છે અને ધીમે ધીમે કામ કરીએ છીએ, તો કામ કરી લઈએ, પછી જવાનું છે અમારે દ્વારકા.
Colour
તો જોઈએ આ બ્લોગમાં આપી દેશું, નતર પછી બીજો આવશે એ બ્લોકમાં આવશે. તો આજે છે અમાસ અને નવરાત્રિ અમારે આજથી ચાલુ થશે.
નવરાત્રી અમારે આઠ થી ચાલુ છે, કાલથી પૂરી.
તો અમારે આજથી નોરતો થાપવાનું છે, એટલે અમે આજે અમાસ છે તો અમે જાશું આજે દ્વારકા નાવા, પછી આવી અને નોરતો થાપશું, નાવા જાશું, પછી આવીને નોરતો થાપવાનું છે, માતાજીનું મંદિર બધું શણગારવાનું છે.
આઠથી દોતરો થાપવાનું છે. દોતરો દ્વારકા વિંજવા વિંજવા જાશું.
તો એ જોઈએ હવે બીજા બ્લોક.
દ્વાર રમે છે.
અમારો થેલીમાંથી રમકડા કાઢે છે અને જોવે છે કે આ મમ્મીએ કેમ રમકડા મારા થેલીમાં ભરી દીધા છે.
કાઢ નિકાલ લિયા ચૂડી. હી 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 હી.
ને આ બધું આમ પડ્યું છે. આ એક દિવાલમાં પેન્ટ થઈ ગયું છે અને પેન્ટ તો અમારે દર વખતે આવું જ થાય છે, કારણ કે સરખો ઉઘડતો છે જ નહીં પેન્ટ, આવું જ થાય છે. અને આ દિવાલમાં ક્રીમ કલર કર્યું છે અને આ બાજુ અને આ બાજુ બે દિવાલમાં સરખું જ છે, પણ હવે હાલો આખો ઉપર એ કરવાનું બાકી જ છે. તો આખો બધો પેન્ટ થઈ જાય પછી તમને રૂમ બતાવશું.